શિયાળામાં જલ્દીથી દહીં કઈ રીતે જમાવવું તેની આજે આપણે ટ્રીક જાણીશું. Hello friends, welcome to Kitchen Art. શું તમારું પણ શિયાળામાં દહીં પાણી જેવું અથવા તો ફોદા જેવું જામે છે? તો ફ્રેન્ડ્સ, આ વિડીયો ખાસ જોજો. ફક્ત એક વસ્તુ એડ કરવાથી આપણું દહીં એકદમ આઇસ્ક્રીમ જેવું જામી જશે. તો ચાલો બધી ટ્રીક અને ટિપ્સ સાથે રેસીપી શરૂ કરીશું. જો વિડીયો યુઝફુલ લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો અહીંયા દહીં જમાવવા માટે આપણે પહેલાં દૂધની જરૂર પડશે. તો રેગ્યુલર તમે જે દૂધ લેતા હોય તેમાંથી જ આપણે આ દહીં જમાવવાનું છે. જરૂરી નથી કે દરેકના ઘરમાં એક સરખું જ ફેટવાળું દૂધ આવતું હોય છે. જો તમારા ઘરે ફેટવાળું દૂધ ન આવતું હોય તો પણ ટેન્શન લેવાની જરૂર નથી. નોર્મલ દૂધમાંથી પણ અહીંયા આપણે આઇસ્ક્રીમ જેવું દહીં જમાવીશું. તમારે જેટલું પણ દહીં બનાવવું હોય તે દૂધને પહેલાં તમારે ગરમ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીને આ દૂધને આ રીતે ગરમ કરી લેશું. બેથી ત્રણ ઉભારા આવે એટલે આપણે પછી ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તો ફ્રેન્ડ્સ, પહેલાં આપણે દૂધને ગરમ કરી લેવાનું છે. એક લીટર હોય, બે લીટર હોય કે અડધો લીટર હોય, દૂધને પહેલાં આ રીતે એકદમ સરસ રીતે આપણે ગરમ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો દૂધમાં ઉભારો આવવા લાગ્યો છે. બસ આ રીતે એકદમ સારી રીતે આપણે પહેલાં દૂધને પકાવી લેવાનું છે. દૂધ સારું એવું પાકી જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો આ રીતે મેં દૂધને બે ત્રણ વાર ઉભારા આવે તે રીતે મેં પકાવી લીધું છે ને હવે દૂધ આપણું સરસ ગરમ થઈ ગયું છે. બસ આ રીતે દૂધને સારી રીતે ગરમ કર્યા પછી તેમાં એડ કરશું એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ. જો ફ્રેન્ડ્સ, તમારી પાસે મિલ્ક પાવડર હોય તો તમારે મિલ્ક પાવડર તેમાં એડ કરવાનો છે. હવે મિલ્ક પાવડરને કઈ રીતે આપણે એડ કરશું તે પણ જાણી લઈએ. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કાચા દૂધમાં આપણે મિલ્ક પાવડર એડ કરવાનો છે. હા ફ્રેન્ડ્સ, દૂધ ગરમ કરો તેમાંથી એક વાટકી કે અડધી વાટકી જેટલું દૂધ કાઢી લેવાનું અને પછી તમારે તેમાં મિલ્ક પાવડર એડ કરવાનો છે. બજારમાં ખૂબ જ સહેલાઈથી દસ રૂપિયાના પેકેટમાં મિલ્ક પાવડર મળી જાય છે. દસ રૂપિયાના પેકેટમાંથી બે ચમચી જેટલો મિલ્ક પાવડર આપણે કાચા દૂધમાં એડ કરી દઈશું. જો એક લીટર દૂધ હોય તો તમારે ફક્ત બે ચમચી. આ રીતે કાચા દૂધમાં મિલ્ક પાવડર એડ કરીને તેને સારી રીતે ફેટી લેવાનું. તો આ રીતે દૂધમાં મિલ્ક પાવડરને ફેટ્યા પછી આ રીતની પેસ્ટ બનીને રેડી થઈ જશે. બસ આ રીતની પેસ્ટ બનીને રેડી થઈ જાય એટલે આપણે દૂધમાં તેને એડ કરી દેવાની છે. દૂધમાં એડ કર્યા પછી ફરીથી આપણે દૂધને એક વખત ગરમ કરી લેશું એટલે મિલ્ક પાવડર છે તે દૂધ સાથે સારી રીતે મિક્સ થઈ જાય. આ પ્રોસેસ ખાસ કરવાની છે.
હવે આપણું દૂધ પાતળું હશે કે ફેટવાળું હશે? આપણું દૂધ એકદમ ઘાટું થઈ ગયું છે. ઘાટું દૂધ હશે તો દહીં પણ સારું જામશે. દૂધમાંથી જલ્દી દહીં બનાવવા માટે અહીંયા મેં આઈસ ક્યુબ લીધેલા છે અને આઈસ ક્યુબ ઉપર આપણે ગરમ તપેલીને તેમાં રાખી દઈશું અને આ રીતે ચમચીથી હલાવશું એટલે દૂધ આપણું ઝડપથી ઠંડુ થઈ જશે. ઉતાવળ હોય તો તમે દૂધને ઠંડુ કરવા માટે આ પ્રોસેસ કરી શકો છો. દહીં જમાવવા માટે આપણે દૂધને નવસેકું ગરમ રાખવાનું છે. તમે આ રીતે આંગળીથી ચેક કરી શકો છો. જ્યારે પણ દહીં જમાવો ત્યારે દૂધ હોય એ હુંફાળું હોવું જોઈએ અને હુંફાળા દૂધથી જ આપણે દહીં જમાવવાનું છે. હવે તમે એમ કહેશો કે ડબ્બીમાં જેવું દહીં આવે છે બજારમાં તેવું દહીં કઈ રીતે આપણે જમાવી શકીએ છીએ? ડબ્બીમાં મળતું જો તમારે બજાર જેવું દહીં, ડેરી જેવું દહીં બનાવવું હોય તો તે પણ હું તમને આજે બતાવીશ. તો અહીંયા તમે દહીં છે તે કોઈ પણ વાસણમાં જમાવી શકો છો. જે વાસણમાં દહીં જમાવવું હોય તે વાસણ બધા લઈ લેવાના. તો આજે આપણે ચીનઈ માટીના વાસણમાં પણ દહીં જમાવીશું, પ્લાસ્ટિકના વાસણમાં પણ દહીં જમાવીશું, બજારમાં મળતી આ રીતની ડબ્બીમાં જે રીતે દહીં મળે છે તે રીતે પણ દહીં જમાવીશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે દહીં જમાવશો તો તમે બજારમાંથી ક્યારેય નહીં ખરીદશો, મારી ગેરંટી છે. હવે બધું દૂધ આપણે મોટા વાસણમાં લઈ લેશું. બસ, ત્યાર પછી આપણે જામણ નાખવાનું છે. તો ખાટી છાશ અથવા તો ખાટું દહીં આ રીતે આપણે પહેલાં ફેટી લેવાનું છે. હુંફાળા દૂધમાં તમે જો જામણ નાખશો તો તમારું દહીં છે એ એકદમ સરસ જામશે અને ઝડપથી પણ જામી જશે. પણ જો તમે ઠંડા દૂધમાં જામણ નાખશો અને ઠંડી જગ્યાએ તમે તેને રાખશો તો દહીંને બનતા ખૂબ જ સમય લાગે છે. આવું ના થાય તેના માટે આ ટીપ ખાસ ફોલો કરવાની છે. તો આ રીતે આપણે હવે જામણ એડ કરશું. શિયાળાનો સમય છે એટલે જામણ થોડુંક વધારે નાખવાનું અને તેને હલાવીને પછી તેને આ રીતે આપણે ઢાંકી દઈશું. આ રીતે ઢાંક્યા પછી હવે દહીં ઝડપથી જામી જાય તેના માટે આપણે શું કરશું? તો ફ્રેન્ડ્સ, જે આપણે નાની ડબ્બી લીધેલી છે તેને આપણે આ રીતે વાસણમાં સેટ કરી દઈશું અને ઉપરથી તેને થાળી અથવા તો પ્લેટથી ઢાંકી દઈશું. આ રીતે કરવાથી દહીં ઝડપથી જામે છે અને જે ટીનનું વાસણમાં આપણે દહીં જમાવેલું છે તેને આપણે કપડાથી ઢાંકી દઈશું. તો કોટનનું કપડું હોય કે ગરમ કપડાથી તેને આ રીતે તમારે કવર કરી લેવાનું. આ રીતે કરવાથી દહીં છે એ ઝડપથી જામી જશે. પાંચથી છ કલાકમાં દહીં આપણું એકદમ બજારમાં ઢેફા જેવું જે દહીં મળે છે તેવું જ જામીને રેડી થશે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે હુંફાળી જગ્યાએ તેને રાખી દઈશું. છ કલાક થઈ ગઈ છે, અહીંયા આપણું દહીં પણ જામી ગયું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ડબ્બીમાં એકદમ બજાર જેવું જ દહીં જામીને રેડી થયું છે. આ રીતે તમે ઉથમું કરીને પણ જોઈ શકો છો, ડબ્બીમાંથી જરા પણ દહીં છે તે બહાર નથી નીકળતું અને તેમાં પાણીનો ભાગ પણ નથી.
તો બજાર જેવું ઢેફા જેવું દહીં અહીંયા બનીને રેડી છે. ચાકુથી કટ લગાડતા તમને આઈડિયા આવી જશે કે અહીંયા દહીં છે તે કેવું ઢેફા જેવું બનીને રેડી થયું છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે ક્યારેય ટ્રાય ન કરેલ હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રીતે સરસ દહીં જામી જાય એટલે તેને બે કલાક માટે ફ્રીજમાં રાખી દેવાનું. ફ્રીજમાં રાખ્યા પછી દહીં એકદમ સરસ રેડી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આજની શીખારેલી ટિપ્સ તમને કેવી લાગી મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. હવે બજારમાં ડબ્બીમાં મળે છે તે દહીં પણ જોઈ લઈએ. વાવ ફ્રેન્ડ્સ, કેટલું સરસ આપણું દહીં છે એ જામીને રેડી થયું છે. જો આ રીતે તમે દહીં જમાવીને બાળકોને ખવડાવશો તો બાળકો પણ હોશે હોશે ખાશે. દહીં જમાવવાની આ ટ્રીક તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. યુઝફુલ લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. અને હા ફ્રેન્ડ્સ, વીડિયો આખો જોયો હોય તો એક લાઇક જરૂર આપજો. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.